આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર અભિયાનનો પ્રારંભ. ડોડામાં ચૂંટણી સભા સંબોધતા પ્રધાનમંત્રીએ વિપક્ષ સામે સાધ્યું નિશાન. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી ત્રણ દિવસના ઝારખંડ, ગુજરાત અને ઓડિશાના પ્રવાસે. આજે હિન્દી દિવસ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ દેશવાસીઓને શુભેચ્છા પાઠવતા હિન્દી ભાષાના મહત્વ પર ભાર મૂક્યો. હવામાન વિભાગ દ્વારા પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર તેમજ ઝારખંડના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. અને એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકી ટુર્નામેન્ટમાં ભારતનો આજે પાકિસ્તાન સામે મુકાબલો. સમાચાર વિગતવાર. હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. જમ્મુ કાશ્મીરમાં અઢાર સપ્ટેમ્બરના રોજ પ્રથમ તબક્કામાં ચોવીસ બેઠકો પર મતદાન થશે. આ પૂર્વે તમામ રાજકીય પક્ષો મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modi આજે જમ્મુના ડોડામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. આ પ્રસંગે ચૂંટણી સભાને સંબોધતા પ્રધાનમંત્રી narendra modi એ જમ્મુ કાશ્મીરમાં પરિવારવાદને કારણે આતંકવાદને વેગ મળ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું, આગામી વિધાનસભાની ચૂંટણી બાદ જમ્મુ કાશ્મીરનું ભવિષ્ય બદલાવાનું છે. તો કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ પક્ષના નેતાઓ પણ આજે પ્રચાર મેદાનમાં છે. આ તરફ હરિયાણામાં પણ પ્રચાર અભિયાન તેજ બન્યું છે. અહીં પાંચ ઓક્ટોબરના રોજ વિધાનસભાની નેવું બેઠકો માટે મતદાન થશે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતાઓ આજે હરિયાણામાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. શ્રી મોદી હરિયાણાના કુરુક્ષેત્ર ખાતે થીમ પાર્કમાં ચૂંટણી સભાને સંબોધન કરશે. કોંગ્રેસ સહિતના પક્ષો પણ હરિયાણાના મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે. હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં મતગણતરી આઠ ઓક્ટોબરના રોજ થશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી ત્રણ દિવસના ઝારખંડ, ગુજરાત અને ઓડિશાના પ્રવાસે છે. શ્રી મોદી પ્રથમ ઝારખંડના પ્રવાસે છે, જ્યાં તેઓ ટાટાનગર પટના વંદે ભારત ટ્રેન સહિત છ જેટલી વંદે ભારત ટ્રેનોનો પ્રારંભ કરાવશે. તેઓ અહીં છસો સાહીઠ કરોડ રૂપિયાની કિંમતના વિવિધ રેલવે પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કરશે. સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજનાના ટાટાનગર ખાતેના લાભાર્થીઓને વીસ હજાર રૂપિયાના વળતરના પ્રમાણપત્રોનું વિતરણ કરશે. સોમવારે પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે છે. તેઓ પ્રધાનમંત્રી સૌર ઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓ સાથે સંવાદ કરશે, જે બાદ તેઓ ચોથા વૈશ્વિક પુનઃપ્રાપ્ય ઉર્જા રોકાણકાર સંમેલન અને એક્સપોનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી મોદી અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટનું ઉદઘાટન પણ કરશે. સાંજે તેઓ અમદાવાદ ખાતે આઠ હજાર કરોડથી વધુના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન તેમજ ખાતમુહૂર્ત કરશે. મંગળવારે તેઓ ઓડિશાની મુલાકાતે જશે, જ્યાં તેઓ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે સંવાદ કરશે. તેઓ ભુવનેશ્વરમાં અંદાજે આઠસો કરોડના વિવિધ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી મહારાષ્ટ્રની બે દિવસીય મુલાકાતે છે. શ્રી ધનખડ આવતીકાલે મુંબઈમાં એલ્ફિન્સ્ટન ટેકનિકલ કોલેજ ખાતે એક કાર્યક્રમમાંથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રાજ્યભરની ચારસો ચોત્રીસ આઈટીઆઈમાં બંધારણ મંદિરોની મંદિરોનું ઉદઘાટન કરશે. આ બંધારણ મંદિર બંધારણના ઉપદેશોને સમર્પિત છે અને ભારત રત્ન ડોક્ટર બી આર આંબેડકરના વિચારોના પ્રસારને સરળ બનાવવા માટે રચાયેલ છે. ઉપરાષ્ટ્રપતિ એ જ દિવસે નાગપુરમાં રામદેવ બાબા યુનિવર્સિટીમાં ડિજિટલ ટાવરનું ઉદઘાટન પણ કરશે. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લામાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં સેનાના બે જવાન શહીદ થયા છે અને અન્ય બે ઇજાગ્રસ્ત થયા છે. મળેલી માહિતીના આધારે સુરક્ષા દળોએ કિશ્તવાડ જિલ્લાના છત્રુ બેલ્ટના નેડગામ વિસ્તારમાં સંયુક્ત ઘેરાબંધી અને શોધ અભિયાન શરૂ કર્યું હતું. ઓપરેશન દરમિયાન નેડગામમાં ગામની નજીકના જંગલ વિસ્તારમાં સુરક્ષા દળો અને છુપાયેલા આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર થયો હતો, જેમાં ચાર જવાનોને ગોળી વાગતા તેઓને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આકાશવાણી જમ્મુના સંવાદદાતાએ જણાવ્યું કે જૈશ એ મોહમ્મદના ચાર આતંકવાદીઓ આ વિસ્તારમાં છે. હાલ ઓપરેશન ચાલુ છે. તો આ તરફ ઉત્તર કાશ્મીરના બારામુલા જિલ્લાના ક્રીરીમાં એક અથડામણમાં ત્રણ આતંકવાદીઓ માર્યા ગયા છે. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ક્રીરી વિસ્તારના ગામ ચકે ટેપરમાં સુરક્ષા દળોએ અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં દરમિયાન આતંકવાદીઓ માર્યા ગયા હતા. માર્યા ગયેલા આતંકવાદીઓની ઓળખ કરવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આજે હિન્દી દિવસ પ્રસંગે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. શ્રી શાહે એક વિડીયો સંદેશમાં આ વર્ષે હિન્દી દિવસના મહત્વ પર ભાર મૂકતા કહ્યું છે કે બંધારણીય સભાએ ચૌદ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ હિન્દીને રાજભાષા તરીકે સ્વીકારી હતી. તેમણે કહ્યું કે હિન્દી દિવસના પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે આ ઉપલબ્ધિ રાજભાષા તરીકે હિન્દીની હીરક જયંતિ તરીકે ઉજવવામાં આવી રહી છે. શ્રી શાહે જણાવ્યું છે કે તમામ ભારતીય ભાષાઓ દેશના ગૌરવ અને ધરોહરનો સ્ત્રોત છે અને આ ભાષાનો સમૃદ્ધ બનાવ્યા વિના પ્રગતિ શક્ય નથી. વધુમાં તેમણે ઉમેર્યું કે હિન્દી અને પ્રાદેશિક ભાષાઓ વચ્ચે કોઈ સ્પર્ધા નથી. ગૃહમંત્રીએ જણાવ્યું કે રાજભાષા વિભાગ ટૂંક સમયમાં હિન્દીથી આઠમી યાદીમાં સામેલ તમામ ભાષાઓના અનુવાદ માટે એક પોર્ટલ શરૂ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આવતીકાલે ગુજરાતમાં રાજકોટ ખાતે પશ્ચિમી રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ત્રીજી પ્રાદેશિક બેઠકની અધ્યક્ષતા કરશે. બેઠક દરમિયાન તેઓ શ્રમ સુધારણા, અસંગઠિત કામદારોના ઈ શ્રમ નેશનલ ડેટાબેઝ અને રોજગારીની તકો વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરીને કેન્દ્ર સરકાર અને રાજ્યો દ્વારા લેવામાં આવતી ચાવીરૂપ પહેલો પર સહયોગને મજબૂત કરવા પર ચર્ચા કરશે. આ બેઠક શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો સાથે આયોજિત રાષ્ટ્રવ્યાપી પરામર્શની શ્રેણીનો એક ભાગ છે.
કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે કહ્યું છે કે ભારત ખાદ્ય સુરક્ષા અને પોષણ સુનિશ્ચિત કરવા માટે વિશ્વના સૌથી મોટા ખાદ્ય આધારિત સુરક્ષા કાર્યક્રમોનું અમલ કરી રહ્યું છે. બ્રાઝિલના કુઆબામાં આજે યોજાયેલી જી ટ્વેન્ટી કૃષિ મંત્રી સ્તરની બેઠકને સંબોધતા શ્રી ઠાકુરે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત કૃષિ વિકાસને પ્રાથમિકતા આપે છે. તેમણે કહ્યું કે ભારતનું વિઝન માત્ર ઉત્પાદકતા પર જ નહીં, પરંતુ આર્થિક, સામાજિક, પર્યાવરણીય ટકાઉપણું, ખેડૂતોની સમૃદ્ધિ વધારવા અને વિકાસ માટે વ્યાપક અભિગમ પણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. શ્રી ઠાકુરે ટકાઉ અને સમૃદ્ધ ભવિષ્ય માટે ઉદાર કૃષિ પ્રણાલી વિકસાવવા માટેની ભારતની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. હવામાન વિભાગે પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર, ઝારખંડ અને છત્તીસગઢના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તરાખંડના અંતરિયાળ ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર અને બિહારમાં આગામી બેથી ત્રણ દિવસમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. દરમિયાન દિલ્હી અને એનસીઆરમાં આજે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. એશિયન ચેમ્પિયન ટ્રોફી હોકી ટુર્નામેન્ટની અંતિમ પુલ મેચમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાઈ રહી છે. ચાર વખતના ચેમ્પિયન ભારત સાઉથ કોરિયા સામે લીગ સ્ટેજમાં સતત ચોથી જીત મેળવ્યા બાદ પહેલાથી જ સેમીફાઇનલ માટે ક્વોલિફાય કરી ચૂક્યું છે. હરમનપ્રીત સિંહની નેતૃત્વમાં ટીમ ટુર્નામેન્ટમાં અત્યાર સુધી અજેય રહી છે. ભારતીય ટીમ હાલમાં બાર પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં ટોચ પર છે. એથ્લેટિક્સમાં ભારતના બે વખતના ઓલિમ્પિક ચંદ્રક વિજેતા નીરજ ચોપડા આજે મોડી રાત્રે બેલ્જિયમની રાજધાની બ્રસલ્સમાં ડાયમંડ લીગ ફાઇનલમાં ભાલાફેંકમાં ભાગ લેશે, જે ભારતીય સમય મુજબ એક વાગીને બાવન મિનિટે શરૂ થશે. નીરજનો ડાયમંડ લીગમાં મજબૂત ટ્રેક રેકોર્ડ છે. તેમણે બે હજાર બાવીસમાં ફાઇનલમાં જીત મેળવી હતી અને બે હજાર ત્રેવીસમાં બીજા સ્થાને રહ્યા હતા. બે હજાર ચોવીસ સિઝનમાં તેઓએ મેચમાં ચૌદ પોઈન્ટ બનાવ્યા છે અને પોઈન્ટ ટેબલમાં ચોથા સ્થાને છે. દરમિયાન અવિનાશ સાંબલે ડાયમંડ લીગ ફાઇનલમાં પુરુષોની ત્રણ હજાર મીટર સ્ટીપલચેસમાં નવમા સ્થાને રહ્યા હતા. સાંબલે આઠ મિનિટ અને સત્તર સેકન્ડમાં રેસ પૂરી કરી હતી. કેન્દ્ર સરકારે બાસમતી ચોખાની નિકાસ માટે નોંધણી અને એલોટમેન્ટ પ્રમાણપત્રો જારી કરવા માટે નવસો પચાસ ડોલર પ્રતિ ટનની લઘુત્તમ નિકાસ કિંમત દૂર કરી છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે સોશિયલ મીડિયા પોસ્ટમાં આ નિર્ણયની પ્રશંસા કરતા કહ્યું છે કે ઉચ્ચ ગુણવત્તાવાળા ચોખાની નિકાસ ખેડૂતોની કમાણીમાં વધારો કરશે. તેમણે કહ્યું કે આનાથી નિકાસને વેગ મળશે અને ખેડૂતોની આવક પણ વધશે. શ્રી ગોયલે કહ્યું કે narendra modi સરકાર દ્વારા લેવાયેલા આ નિર્ણય ખેડૂતો પ્રત્યે સંવેદનશીલતા દર્શાવે છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર અભિયાનનો પ્રારંભ. ડોડામાં ચૂંટણી સભા સંબોધતા પ્રધાનમંત્રીએ વિપક્ષ સામે સાધ્યું નિશાન. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી ત્રણ દિવસના ઝારખંડ, ગુજરાત અને ઓડિશાના પ્રવાસે. આજે હિન્દી દિવસ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે દેશવાસીઓને શુભેચ્છા પાઠવતા હિન્દી ભાષાના મહત્વ પર ભાર મૂક્યો. હવામાન વિભાગ દ્વારા પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર તેમજ ઝારખંડના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. અને એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકી ટુર્નામેન્ટમાં ભારતનો આજે પાકિસ્તાન સામે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.